આપણું નામ ઈશ્વરભાઈ શકરભાઈ રબારી, ગામ જૂના માકા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ.
હા, હવે આ તમે બ્લડ ડોનેશન આપ્યું, આજે કયા કાર્ય કાર્યક્રમમાં?
આ અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે ને તે દિવસે જૂના માકા ગામની અંદર આ હા આ
બ્લડ ડોનેશન બ્લડ ડોનેશનના કેમ્પ કરો.
લોક આયોજનનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, જેમાં
તેથી અમે ગામના લોકો બધાએ ખોબલે ને ખોબલે લોહી આલવાના છો. વાત છોડી દો એટલું લોહી આલવાના. પચીસ માણો તો હું તૈયાર કરવાનો અને બે બોટલો મારે આલવાની છે.
બાવીસ તારીખ આજે અયોધ્યાની અંદર શ્રી રામલાલાની આજ મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ઠેર ઠેર આ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે હારીજ તાલુકાના રાયદ્રા ગામની અંદર ટૂંક સમયમાં જ જે દસ દિવસના ગાળાની અંદર રામ મંદિર બનાવવામાં આવ્યું છે. રામ મંદિર બનાવીને તેની આજ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જેમ અયોધ્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે તેવી જ રીતે આજે આજે હોમ હવન સાથે આ રામ મંદિરને ની અંદર શ્રી રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યારે મળીએ આપણે જે આયોજકો છે તેમને. શું નામ છે આપનું?
ઠાકોર હજુરજી મણાજી.
હા, આપનું કયો કયો કાર્યક્રમ છે આજનો?
આજ રામલાલા નવી પ્રતિષ્ઠા, નવા મકાનનું, મંદિરનું ઉદ્ઘાટન ગામ લોકોના પૂરા સાહ સહકારથી થાય છે. તાત્કાલિક સહકાર આલી દસ દિવસમાં ઊભું કર્યું છે.
આ આજે કેટલા પબ્લિક આજુબાજુ કેટલી?
આજ પબ્લિક ત્રણ પોત્રીસોનો અંદાજ છે અમારો. પોત્રીસોનો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.